બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના બારડપુરા વિસ્તારમાં સોના ચાંદીના દાગીનાની દુકાન ધરાવતા અને સુકૂન સોસાયટી પરપાડા રોડ પર રહેતા વેપારી પ્રેયસ હેમાંગકુમાર સોનીને ગત તારીખ 19 જૂનના રોજ રાત્રે શક્તિનગરમાં રહેતા તેમના મિત્ર રાજ દવેનો ફોન આવ્યો હતો અને ડેરી રોડ પર આદર્શ સ્કૂલ પાસે મળવા બોલાવ્યો હતો. આ સમયે તેમને વાત કરવા માટે મેદાનમાં લઈ ગયા હતા, જ્યાં વેપારીના નાઇટ ડ્રેસમાં ધીમે રહીને એક પડીકી મૂકી હતી, પરંતુ વેપારી આ પડીકી જોવા જતાં જ તેના મિત્ર રાજ દવે આ નાની પડીકી પરત લઈ લીધી હતી. જોકે આ સમય દરમિયાન એક અજાણ્યો ઈસમ ત્યાં આવ્યો હતો અને પોતે પોલીસ હોવાની ઓળખ આપી તમે નશો કરો છો અને નશાયુક્ત પદાર્થ રાખો છો તેમ કહી મારમારી તેમજ વીડિયો ઉતારી એનડીપીએસના ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી હતી. જોકે સમાધાન પેટે રૂપિયા 2.5 લાખની માંગણી કરી હતી. અંતે આ સમાધાનમાં 1.5 લાખ આપવાનું નક્કી થયું હતું, જે રૂપિયા તબક્કાવાર વેપારી પાસેથી પોલીસની ઓળખ આપનાર તેમજ શક્તિનગર ડીપી પાસે રહેતા રાજ દવે અને હર્ષ વાસવાણીએ રોકડ તેમજ ઓનલાઈન. જોકે બાદમાં વેપારીને તેની પાસેથી પૈસા પડાવવા તેના મિત્રોએ જ કાવતરું રચ્યું હોવા અંગે ભણક આવી જતા પોલીસની મદદ લીધી હતી. વેપારીએ વીડિયો વાયરલ કરવાની ધમકી આપનાર આર્યન નાઈ, ભાવેશ ઠાકોર તેમજ પોલીસ તરીકેની ઓળખ આપનાર આકાશ ઉર્ફે અક્ષય ચૌધરી પાલનપુર વાળાઓ વિરુદ્ધ પૂર્વ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ મામલે પોલીસે પાર્થ ઉર્ફે રાજ દવે અને આર્યન નાઈની અટકાયત કરી છે, જ્યારે હર્ષ વાસવાણી અને આકાશ ઉર્ફે અક્ષય ચૌધરી અને ભાવેશ ઠાકોરની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે.
આમાં એ પછી પણ આ લોકોની માંગણી સતત ચાલુ રહેલી અને એમાં સમાધાન કરાવવા માટે જે 5 આરોપીઓ હતા એકબીજા સાથે મળેલા જ હતા અને એકબીજાના સમાધાનના બહાને બીજા બી પૈસા પડાવવાનો એ લોકોનો ટાર્ગેટ હતો અને બીજા પણ 17,000 રૂપિયા પડાવ્યા અને હજી પણ એમની ધાક ધમકીઓ વાયરલ કરવાની અને બીજા પૈસા પડાવવાની પ્રવૃત્તિ ચાલુ છે. બે આરોપીને હમણાં આપણે રાઉન્ડ ઓફ કર્યા છે.